નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં તમને ગઈકાલની ઇન્ફોર્મેશન આપી દઉં તો હાલ જીપીએસસી તરફથી લગભગ 10થી 11 નવી અપડેટ આવી છે, એકવાર જરૂરથી જોઈ લેજો. ઓનલાઈન અરજી કરવાની અપડેટ આવી ગઈ છે. રાજકોટ નાગરિક સહકારી બેંકની અંદર જુનિયર એક્ઝિક્યુટિવની જરૂર એપ્લાય કરજો. વર્ષની સૌથી મોટી ભરતીની અપડેટ આવી ગઈ છે. જુનિયર ક્લર્ક સહિત વિવિધ પદો ઉપર લગભગ 50,000થી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતીની અપડેટ આવી છે. 6,000 પ્લસ જગ્યા ઉપર રેલવે રિક્રુટમેન્ટ વિભાગની અંદર જગ્યાઓ આવી ગઈ છે. સીસીઈ તરફથી ઓફિશિયલ નહીં પરંતુ અનઓફિશિયલ 5,000 પ્લસ જગ્યાઓ સીસીઈ એટલે કે GSSB ગૌણ સેવા તરફથી આવશે. જુનિયર ઇન્સ્પેક્ટરની નવી તારીખ આવી ગઈ છે, જે પરીક્ષાની તારીખની રાહ જોઈ રહ્યા હતા પરીક્ષાની. સેક્શન ઓફિસર અને સુપરવાઇઝરની ભરતી એએમસી તરફથી આજે છેલ્લો દાડો છે, તો અરજી કરી લેવા વિનંતી. આ ઉપરાંત દોસ્તો, 15 વર્ષ બાદ સરકાર ઝૂકી ગઈ છે, ખેલ સહાયક ભરતીની અપડેટ પણ આવી ગઈ છે. તો દોસ્તો, હવે આગળ વધીશું અને વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આવેલ ભરતીની નવી નોટિફિકેશનની. gssb.gujarat.gov.in official website છે, ત્યાં તમને દરરોજ આવનારી અપડેટ મળતી રહેશે. તમને સૌને ખ્યાલ હોય તો GSSB તરફથી લગભગ 6 જુલાઈના રોજ રવિવાર બે ભરતીઓની પરીક્ષાની તારીખ હતી, પરંતુ આ ભરતી મોહરમના તહેવારના કારણે મોકૂફ રાખવામાં આવી હતી, પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી. તો આ ભરતીઓની પરીક્ષાની તારીખ વિશે દરેક ઉમેદવારોને વેઇટિંગ હતું કે ક્યારે આ ભરતીની નવી પરીક્ષાની તારીખ જાહેર થશે. તો ફાઇનલી દોસ્તો, GSSB તરફથી નોટિફિકેશન જાહેર થઈ ગઈ. આ નોટિફિકેશન પ્રમાણે સ્ક્રીન પર જોઈ શકો છો, ઉમેદવારો માટે અગત્યની જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મંડળની વેબસાઇટ પર 11 એપ્રિલ 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતના મંડળની ક્રમાંક 253 વર્ષ 2024-25 જુનિયર ઇન્સ્પેક્ટર વર્ગ 3 સંવર્ગની MCQ CBRT પદ્ધતિથી પરીક્ષાનું આયોજન 6 જુલાઈ 2025 સમયે 9થી 12 દરમિયાન કરવામાં આવેલ હતું. 1 જુલાઈ 2025ની અગત્યની સૂચનાથી પ્રસ્તુત સંવર્ગની પરીક્ષા મુલતવી રાખવામાં આવેલ, જે અન્વયે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલ નિર્ણય અન્વયે પ્રસ્તુત સંવર્ગની પરીક્ષા 3 ઓગસ્ટ 2025 સમયે સવારે સમય બપોરે 3થી 6 દરમિયાન લેવાનું નક્કી કરવામાં આવે છે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવામાં આવશે. કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ હવે પછી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. આ બાબત પણ ઉમેદવારોએ નોંધ લેવાની આવશે. મહત્વપૂર્ણ અપડેટ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.